Amreli જિલ્લાના કેસર કેરીના ઉત્પાદન માટે જાણીતા ગીરકાંઠાના વિસ્તારોમાંથી આ વખતે ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. આ વર્ષે કેસર કેરીના આંબામાં એક સરખું અને એક સાથે ફ્લાવરિંગ આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાનની પરિસ્થિતિ પણ સાનુકૂળ હોવાથી ખેડૂતોને આશા છે કે સારો પાક ઉતરશે. ખેતરોમાં આંબાના વૃક્ષોમાં ધાણી જેવી ફૂટ જોવા મળી રહી છે અને કેસર કેરીના આંબા પર ભરપૂર મોર આવ્યા છે, જે સારા પાકનું સૂચક માનવામાં આવે છે. ખાસ વાત એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી અનેક ખેડૂતો કેમિકલ ખાતર અને દવાઓનો અતિશય ઉપયોગ ટાળી ગાય આધારિત અને કુદરતી ખેતી તરફ વળ્યા છે, જેના સકારાત્મક પરિણામો હવે દેખાઈ રહ્યા છે.
આંબાની અંદર બહુ જ મોટા પ્રમાણમાં ફ્લાવરિંગ આવેલું છે અને વાતાવરણ બહુ સારું રીતે અત્યારે અનુકૂળ છે આંબાની અંદર. અને પાછળના જે વરસાદો થયા છે એમના કારણે અત્યારે ફ્લાવરિંગ વધ્યું છે અને આંબાની અંદર પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થાય એવી ખેડૂતોને આશા છે, કારણ કે વાતાવરણ બહુ સારી રીતે સેટ થવાના કારણે જ આજે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ છે.
આ પાછતરા જે વરસાદ પડ્યા ને એની હિસાબે ઓણ બધા બગીચામાં ફાલ સારો, અત્યારે મોર હાઈ ક્લાસ આવી ગયો છે અને મગ જેવી ઝીણી ઝીણી કાકઠી હતી થઈ ગઈ છે. અને પછી રાતનું જે આ વાતાવરણ વાડીઓમાં ટાઢું છે, જે ટાઈટ પડે છે એની હિસાબે થોડુંક સારું છે.